જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. અને આપણે ખૂબ મહિના પછી આપણે વળે આજ તો વ્લોગ આવ્યો. આ જો, આ છે આપણે અરવિંદ ચાંડી. તમે બતાવું, આપણે અમારો હોય છે એક પ્રોગ્રામ વીરવાગજીનો. હા હા ગીત મિત્રો, તમે નીકળ બતાવું.
મહારાજને કોણ પડ્યું? અરે મહારાજા, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અમારી દીકરીનું સપનનું શ્રીફળ લઈને જવાનું છે મહારાજ.
ભલે મહારાજ.
અરે પ્રધાનજી, શ્રીફળ આવી.
આજ હર કે ઉમંગ ગોર દેવ ચાલિયા રે.
તો મિત્રો, હવે કોમેડી આવવાની છે. હવે થોડી વારમાં હારું પટી રહી છે, કોમેડી છે નરોઈ.
અરે સ્વામી, અમને બોલાવવાનું કારણ?
અરે સતી, પોકરણ ગઢથી કોઈ રત્નો રાખ્યો આવ્યો છે સગુણાને તેડવા માટે રજા આપો.
ભલે સ્વામી.
સગુણા.
તો મારું લોહી કાઢી નાખ.
એક જ પાટું મેળો પેલા ઝોપડા ઉપર ચડી.
એ તો નીકળી.
મારું પાટું નહીં ખમે કે તો તમે બધા મમ્મી ને મોટી ભાભી, નાની ભાભી, તમે એકનું કામ નહીં, એટલું મારું કામ છે. પણ હું અત્યારે હવે સમજી જઈશું એટલે તમે બધા લડી લ્યો.
એવું?
એવો
તમારા રાત અમને નહીં થવાનું.
તમને લાયા.
બોલો લાયો.
અરે બા,
થોડી મારી થઈ આમ કરી સીધું
તમે બોલો.
અરે બા, અરે બા,
એના માટે મારે બે વહુ હારી.
અરે માં, હું ચમ નહીં બોલતી તને ખબર છે?
હા હા
કદાચ મારું હારું આવું મળત તો.
એ સાચી વાત હો.
એટલે સાચી વાત પણ નણંદબા તમે નહીં બોલાય.
હા, એ તો હું નહીં બોલતી,
હા.
અમે બે જણા
ના ના ભમરાડીઓ.
નકર હું બોલું.
ના ના નકલી થપ્પડ પગી તેલ પગી કના કઈ?
ના ના તું દસ નહીં.
હા, કના કના કઈ કના કઈ? હા, અમે બે મોટી તારાઈ અમારા હમણાં બોલાય લબડ સવાર.
ઓવો
અરે સાસુ માં, જો મારા સપના સાચા પડશે તો મને જવાની રજા આપશે તો ખરા?
આજે સપના સાચા પડવા દે.
સપના સાચા પડે.
ખબર નહીં હોય સવારે અત્યારે હુઈ જાઓ, પેલા પાપડ લઈ આવો, ધાબા પર ઉપાયો ગોપીબેન ના આવે ઓછે કે નતર રાત્રે મેં કરું જા બસ મારી લે બગા ભાઈ નકર
ઓછે ફેવરી દે. ગોપીબેનને મેકલો. ભલે સાસુ.
ઓહો, તો આના વાહે.
રાજાનો સામનો કરવો પડે. એ તારા જેવા તો સતરાને તોય મારી નાખે. સાંભળી લે. આ જેવા 10-10 પગથિયા હોય, આ રત્નાને મારવાની તાકાત છે. અરે શિવાય, આ રત્નાને લૂંટી લો. એ બધો પણ સાંભળી લે. આ મારા સાથે છૂટવા તો રત્ના સાથે લડવા માટે તૈયાર થઈ ગયા. આ પણ બાદશાહના માણસો છે.
વાગ્યું, હવે વાગ્યું. હવે આ લે પકડ્યો દાડુ. હવે દાદુ બઢિયા.